મારું નામ પ્રિતેશ ગીરી મુકેશ ગીરી ગોસ્વામી છે. અમે અહીંયા રાજેશ્વર મહાદેવનું મંદિર, રાજદીપ સોસાયટી, મવડી વિસ્તારમાં અમે મારા પિતાશ્રી મુકેશગીરી નરભેરગીરી ગોસ્વામી આશરે 20 વર્ષથી અમે અહીંયા સેવા પૂજા કરી છે પૂજારી તરીકે. અમારે અહીંયા મંદિરમાં હરેક તહેવાર ઉજવવામાં આવે છે. જેમ કે આજે બોળચોથ છે તો ગાય પૂજન અમે કરાવી છે. આજુબાજુની 10થી 15 જેટલી સોસાયટીના માણસો અમારા અહીંયા મંદિરે ગૌ પૂજન કરવા માટે આવે છે. આવી જ રીતના શ્રાવણ મહિનાના હરેક તહેવાર અમે અહીંયા ઉજવીએ છીએ અને પૂજા કરાવીએ છીએ બધા બૈરાઓને. અને આજુબાજુ સોસાયટીનો અમારે સાથ સપોર્ટ સારો છે અને ખૂબ જ માણસો અહીંયા અમારે દર્શન કરવા માટે આવે છે.
રાજદીપ રાજેશ્વર મહાદેવ મંદિર અમે 22 વર્ષથી પૂજા કરી છે. 20 સોસાયટીની બાઈઓ બધાય ગાય પૂજામાં આવે છે. અદાથી હાથજોડ કરાવી, વાર્તા કરાવી અને બધાયને પૂજા કરાવી ગાયનું. ગાય માતાનું એટલું મહત્વ છે કે વર્ષમાં શ્રાવણ મહિને બોળચોથના દિવસે ગાય માતાની બધા પૂજા કરવા બૈરાઓ આવે છે. એનાથી વંશ વધે, બધા સુખ શાંતિ મળે અને બધાને આનંદ આવે એવું આ ગાય માતાનું વ્રતનું ઉત્સવ છે. અત્યારે સવારથી સાંજ સુધી નહીં હોય તો 5 થી 6 હજાર બાઈઓ બૈરાઓ આવી ગઈ. બહુ બહુ બધાય, હા, 6 થી 7 હજાર માણસો આવી ગયા મારા ગાયો. એટલે એ વાછડાનો સાસુ વહુ હતા, ગાયને વાછડો એક હતા અને સાસુ વહુ એક ઓરડી જ હતી. અને આખા ગામમાં ગાયને વાછડો એક જ હતા. આખા ગામમાં એક ગાયને વાછડો જ હતા. પછી આખા ગામની સ્ત્રીઓ ત્યાં પૂજવા આવે. એટલે તે દિવસે સાસુ નાવા ગયા, તે દિવસે સાસુ નાવા ગયા તો કહેતા ગયા કે વહુ ઘઉંલાનું ધાન રાંધીને રાખજે. એટલે ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું. એટલે વહુ એમ સમજી કે ઘઉંલાને રાંધી રાખું. અને નદીથી નાઈને સાસુ આવ્યા એટલે કે વહુ રાંધી રાખ્યો ઘઉંલો? તો કે ના, ઈ કે બા બહુ ઘઉંલાએ ઉત્પાત મચાવી, બહુ જરાક મગજની નબળી હતી. એટલે એને ગાયને વાડામાં વાછડાને લઈ અને રસીથી બાંધી અને વાછરડાને વધારી એટલે હાંડલામાં બાફી અને રાંધી રાખ્યો. સાસુ આવીને પૂછ્યું હતા એટલે કે અથલની ઉઠમી તને ગાયના વાછરડાનું રાંધવાનું કીધું હતું, ઘઉંનું રાંધવાનું કીધું હતું, ઘઉંલો રાંધવાનું કીધું હતું? તે તો હાય હવે શું કરશું? ઈ કે ગાયની બધી બાઈઓ પૂજવા આવશે, ગાયની બધે ગામની બાઈઓ પૂજવા આવશે તો આપણે શું જવાબ દેશું? ઈ કે તો બાઈએ એ તો હાંડલો સુંદલામાં લઈ ઉકેડે દાટી એવા સાસુઓ અને ઘર બંધ કરી અને ઘરમાં બેસી ગયા. પછી ગાય વગડામાં ચરવા આવી અને શિંગડા મારીને ઉકેડો ફીંદવા માંડી. એટલે ગાય વાછડો સજીવન થયો. વાછડો સજીવન થયો ને એટલે પછી બાયું બધી આવી કે બેનો ખોલો, કેમ આજ બારણું બંધ છે? એ કે તમારે ગાય વાછરડાનું અમે પૂજન કરવા આવ્યા છીએ. કે તા તો ગામ ગાયથી આમથી ગાય આવી અને વાછડો આવ્યો, વાછડો એને ધાવવા લાગ્યો. પછી વાછરડો ધાવવા લાગ્યો ને એટલે એક બોલી કે ગળામાં હાંડલાનો કાટલો કેમ લટકાવ્યો છે, આજ તો વાછડાના ગળામાં ફૂલનો હાર હોવો જોઈએ કે. તો ઓલી સાસુ વહુને એમ થયું કે કેમ આપણો ઘઉલો તો આપણે દાટી દીધો છે. તળમાંથી જોયું તો ઘઉલો સજીવન હતો. પછી બારણું ખોલીને બધીને માફી માંગી, તમારા વ્રતના પ્રતાપે આજે મારો ઘઉલો સજીવન થયો છે અને બધાના વ્રત બધાયનું ફળ્યું છે, આજે બધાએ મને માફ કરજો. અને તે દિવસેથી આ બોળચોથનું વ્રત ચાલુ થયું હતું. બધાય સાસુ વહુ, આખા ગામની બાયું બોળચોથ રહેવાનું નિયમ લીધું છે.